જય માતાજી મિત્રો, આજ આપણે જઈએ છીએ શિરોહી. એક ગાડી રાધેભાઈની તોકણ પડી છે, અમે કરાવવા આલી છે, તો એ ગાડી લઈ અને પછી ઘેર આવશું. ના, ડીસા આવશું, ડીસા આવશું ને ડીસા થોડું કોમ છે નહીં બાપુ?
ડીસાથી ગાડી લેવાની છે.
હા, ડીસાથી ગાડી લેવાની છે. થોડા મશીન છે, મશીન લઈ જવાના આપણો ઓફિસે. અને લગભગ 2 થી 3 દિવસમાં આપણે એક નવી પ્રોડક્ટ બહાર પાડીએ છીએ. તો કોમેન્ટ કરજો મિત્રો, શું પ્રોડક્ટ હશે? લગભગ તો કોઈને નહીં ખબર પડે કે શું પ્રોડક્ટ હશે, પણ એટલું કહીએ કે મફુ કાકા નામે પ્રોડક્ટ આવે છે.
કોઈ ના હોય. હું બોલીશ નહીં.
હા?
હું નહીં બોલું કોઈ.
બાપુ આમાં કેમેરો કર્યો પણ એ બોલ્યા નહીં.
ના, હાલ બોલ્યા જ પણ. હાલ તો બોલે યાર.
એમાં પકડાઈ ગયા ખાલી, હે?
બોલો રોહિત, બીજું?
બસ મજા. અને આપણે જઈએ પાલી, તો એક જ તમને બતાવીએ લોકેશન.
આપણે જઈએ છીએ સિરોહી.
શિરોહી.
શિરોહી પાલી.
અને સિરોહીથી એક સારી એવી વસ્તુ લાવવાના છીએ જે ફેમસ છે.
હા. એ અમારા ભરતસિંહને બહુ ગમે, એ તો પછી આપણે હાલ બ્લોગમાં નહીં કહીએ, પણ તમને
એ તો બધાને ખબર પડી છે કે શિરોહીની
ના, બ્લોગમાં એવું તો બતાવીએ દેશું.
શિરોહીની પ્રખ્યાત તરવેલ જ આવે છે.
તરવાલ.
અને તરવાલ આપણે લાવવાની.
તલવાર લાવવાની છે અને સાફો લાવવાનો છે.
હા.
સાફો લાવવાનો. હા.
બરોબર. એટલે શિરોહીથી આપણે ગાડી લઈ અને પછી રિટર્ન આવીએ. તો બ્લોગમાં બન્યા રહેજો. જો એવી સારી સારી જગ્યા છે, સારું સારું લોકેશન હશે, એ કટલે આવી જાવ. જય માતાજી.
પેલું મંદિર જુઓ, મસ્ત નહીં?
તો આપણે રાજસ્થાનની અંદર આવી ગયા છીએ. હા.
આબુ રોડ.
હા, આબુ રોડ.
બોલો, આબુ રોડમાં શું ફેમસ છે, બોલો.
હલો. તો જય માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ રાજસ્થાન ઉદયપુર હાઈવે, બરોબર? અને આ શિરોહી જવાનું જો રાધેભાઈ અને આવી ગયા છે.
ઉદયપુર હાઈવે નાસ્તો કર્યો, નાસ્તો અને હવે બધા ભેગા થઈ ગયા ત્યાં ને હવે
નાસ્તો પરોઠા ખાધા છે.
તો આપણે હવે વાથી નીકળીએ, બરોબર? શિરોહી મળીએ.
हाँ, अभी यहाँ पर।
તો બનાવી રહેજો બ્લોગમાં. જય માતાજી.
શું કે?
તો ભાવ શિરોહી નીકળીએ કે આગળ બતાવીએ.
હા, હેડો હેડો, જલ્દી આગળ.
રોડ મોડું થાય. શું ગયા તમે આમાં આવતા રહો ઉડી. લડો બે.
બાપુ, માતા રે તો.
આઈ જાઓ, આમાં બેહો આરામ.
બહુ મજા આવશે.
આમાં આવતા રહો પણ.
નહીં, બે મજા ન આવતા ચાર જણા આવીએ.
હા, રોડો તમારી જેમ છે તો કશું વાંધો નહીં. તો ભરતસિંહને પેલી ગાડીમાં જઈ. ભરત તું અમાર નહીં હતો ભાઈ? સારું, તો મેં જતા રોડો. તો બધા એ ગાડીમાં શિફ્ટ થઈ જાય. મોન અમારા ભાઈ બે જણા અમે વા લઈને જા. હા, લો.
ચી ગાડી રાધેભાઈ હારી?
ટોયોટાની સેરા ગાડી આ રહી. 1995થી 1990ની વચ્ચે આ રહી ગાડી હતી બહાર. આ હા, લેમ્બોર્ગિનીના જેમ આયા દરવાજા આખા ઉપર ફૂલ, બરાબર?
એ વખતની તો લેટેસ્ટ હશે ને?
ઓટોમેટિક છે, રેસર ગાડી આ રહી. નોઈકન બીજો હાઇડ્રોલિક આપેલું આ રહી.
હા હા
હવે તમને કેવું કેવું એવું થાય કે આ કાચ છે ને, કાચ એકલો 1 લાખ રૂપિયા માગે કોઈ પાર્ટીએ.
એવું?
હા.
શેરા.
खराब हो जाएगी गाड़ी।
अपन का ढूंढते फिरेंगे।
नहीं तो यहाँ पर रखने का भी क्या फायदा है इसका, ऐसे शोकेस में पड़ी हुई है।
चालू है ऐसे तो।
चालू है तो
चालू गाड़ी है ये?
हाँ, अभी बीच में ऑयल पंप दुबई से मंगा के तो डाला है इसका।
तो इसको स्टार्ट करना है क्या आपको?
स्टार्ट किया था ना।
अभी सेल लगता है क्या इसका?
सेल तो अभी तो ये स्टार्ट किया है इसको।
तो इसके अंदर अभी इंजन है क्या?
हाँ।
चालू है सब।
ऑयल पंप तो दुबई से मंगा के डाला है इसका।
भाई आज टोयोटा सिंबल बताइए।
કોકના નામ બનાય.
AP parking ટોયોટાનું symbol.
ये तो क्या पड़ी पड़ी।
આંધ્રપ્રદેશનું પાર્કિંગ.
આરી ચી હે પજેરો.
Pajero 4x4. પેલું કરિશ્મા ZMR.
वो जो अपने वो वाला सिस्टम नहीं है कि पंजाब वाला सिस्टम।
हरियाणा वाली सब ओरिजिनल तो ओरिजिनल सब में सब कंपनी में
बेचारा पैसा आपको हम दे।
ये बोनेट ओपन नहीं होता क्या?
जाम हो गया।
पर देखते हैं।
2 साल तक बंद है।
જો અંદરની સિસ્ટમ.
जाम हो गया, ये फाटके ना फाटके तो वापस छाट के तरीके से पानी।
ऋतुराज बना देना, ऋतुराज बना।
જો આ ગાડી તો બલ્લો શેરા.
चेतक मोटर। ऐसे ही गाड़ियाँ वो जो पुरानी।
मोहम्मद वर्कशॉप तो खोलना इतनी बन के गई है, वो भी आएगी और बन रही है, वो भी आएगी।
પજેરો.
वो भी ओपन जीप बहुत बनाते हो।
यहाँ ऑर्डर से बनती है सब बैंगलोर।
બિહાર.
તો આપણે આ જગ્યાએ આવ્યા હતા. રાધેભાઈની ગાડી એક મર્સડીઝ હતી, એ ખાસા ટાઈમથી હોય હમી કરાવવા આલેલી હતી. એટલે બીજી ગાડીઓ અમે જોઈ, બહુ મસ્ત મસ્ત ગાડીઓ હોય જૂની મોડલની. લ્યો ઉતરજી. જો બહુ મસ્ત ગાડીઓ છે અને બાપુની ગાડી ગમી ગઈ હારી, મનકી લઈ રહીએ.
આપણા એગ્રી થતો નહીં.
કોઈ લઈ લેવી હાલ. એટલે મારી ગાડી જે છે ને એ એને આલવાની છે. મારી ગાડી આલું ને એ લી નહીં પછી.
હા, એટલે નહીં ગમતી, એટલે જ નહીં ગમતી, બાકી તો ગમે છે.
એટલે મેં કીધું મુકો ગાડી લેવી હોય ને તો મસ્ત ફાર્મ હાઉસ બનાવો પેલા અને પછી સારી લાગે.
ના ના. એ બાજુ મજા ના, આ બાજુ મજા આવે ચલાવવાની.
ના, એટલે આમાં શું છે કે આ જે જૂનું Model જે હતા ને Wheelie છે.
Steering. Wrong side steering.
ચલાન પર નથી મજા આવી આવે.
હા.
બધું ફાઈ જાય.
મેઇન શું છે કે ઓલી સાઈડ બેહો એ થોડું મજબૂત હોવું હશે અને ધ્યાનમાં હોય.
મસ્ત ગાડી.
તકલીફ પડે ને ચલાન બોલવાનું ને તમે.
કશું એવું ના હોય.
Wrong side સ્ટીયરિંગ.
એ આગળ તમને 5-6 કિલોમીટર
આ અમેરિકા વાળાને બધું અળવું છે, અમેરિકા વાળાને બધું નહીં સિસ્ટમ અળવી.
પણ ઈવન રોડ એવું હોય ને, એ લોકોને આપણે જે જવાન સાઈડ હોય એમને રોંગ સાઈડ હોય રહી.
હા.
હા.
એ લોકો આ બાજુ હેડે, આપણા લોકો એની બાજુ હેડે.
ગાડી તો
અમેરિકામાં હોમની ગાડી આ બાજુ મળે.
આવે ને બસ.
એટલે લેવાની નહીં હાલ.
અરે હમણાં જ ફાઇનલ.
અરે.
તારે મારી બેની ચેન મૂકી ફાઇનલ.
કશો વાંધો નહીં.
એનાથી વધારે કિંમત નહીં હોય, એના બધા કડી મૂકી દે.
કેટલી?
3-4, 3 લાખથી વધારે તો નહીં જ હોય.
2.5-3 હશે.
પંજાબ મસ્ત મસ્ત બને ગાડી મારા પણ હતી.
મસ્ત ગાડી ઉડવાળી.
જોશો ને આમ? તો ટાયર તો હજી પોરું છે.
તો આ છે આપણે રાધેભાઈની ગાડી અને આરી વાયકણ લગભગ 12-13 મહિનાથી હોય પડી હતી. આજે અમે બધા વાયકણ લેવા આવ્યા છીએ. ગાડી રેડી જ થઈ ગઈ, હવે થોડુંક ખાલી ફિટિંગ બાકી છે. જોઈ લો, બહુ બેસ્ટ ગાડી. રાધેભાઈ, બીએમથી મસ્ત લાગે હો આરી ગાડી.
બીએમ થી મસ્ત છે, બીએમ કરતા મોંઘી છે ને બીએમ કરતા પાવરફુલ છે બહુ ગાડી.
એવું?
હા.
મસ્ત લાગે. આ તમે આપણે બલેનો લીધી ને આ લઈને આવ્યા હતા?
ઓ બળેનો લીધી તાર હું આ ગાડી લઈને આવ્યો હતો.
હા, મને યાદ છે, આપણે બેઠા હતા ને એમાં.
હા.
બહુ બેસ્ટ દોડતી હતી.
અને આ ગાડી વખત ગ્રાઉન્ડ ક્લિયરન્સ પણ ઊંચી ગાડી યાર, એટલે કોઈ જગ્યાએ નહીં અડતી નહીં જલ્દી. બીએમ
તો આ ગાડી કમ્પ્લીટ થાય એટલી ઘડા આપણે જઈએ સિરોહીના બજારમાં ફરવા મળીએ. તો જય માતાજી મિત્રો, આપણે કોમ પટાઈ દીધું અને બે તલવારો પણ લઈ લીધી અને રાધેબેન ગાડી પણ કમ્પ્લીટ થઈ ગઈ. એ ગાડી બલ્લુને લઈને પાછળ આવશે અને અમારે થોડું કોમ હતું ઉતાવળનું, એટલે અમે પાછા નીકળી ગયા છીએ. તો રાધેભાઈ, હું, અંકિત બાપુ અને રોહિત ચાર જણા નીકળી ગયા છે અને બે જણા પાછળ રહ્યા. એ ગાડી લઈને આવશે અને અમે જઈએ હવે ઘેર. જય માતાજી.